ઓલપાડ તાલુકાની વિવિધ સંસ્થાઓમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી તારીખ 26મી જાન્યુઆરીના રોજ કરવામાં આવી હતી, જેમાં તાલુકા કક્ષાનું ધ્વજવંદન સરોલી ગામે ઉજવવામાં આવ્યો હતો. તેમજ તાલુકામાં આવેલી જાહેર સહકારી સંસ્થાઓ, શાળા, કોલેજો સહિત સરકારી કચેરીઓમાં આન બાન શાન સાથે તિરંગો લહેરાવી દેશપ્રેમી પ્રજાજનોએ રાષ્ટ્રને સલામી આપી હતી. ઓલપાડ તાલુકાના સરોલી ગામે તાલુકા ક્ક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે ઓલપાડ પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયાના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને આન બાન શાન સાથે સલામી આપી પ્રસંગોચિત ઉદ્બોધન કરી આ પર્વની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શાળાના બાળકોએ દેશભક્તિની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણ પટેલ સહિત સરોલી ગામના સરપંચ તેમજ ગ્રામજનો ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સલામી આપી હતી. જ્યારે ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશનમાં પીઆઈ વીકે પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી, જેમાં હોમગાર્ડ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરોલી ગામ ખાતે ઓલપાડ તાલુકાનો પ્રજાસત્તાક દિનની ઉજવણી છે. એ નિમિત્તે આપણે જ્યારે આઝાદીના અમૃતકાળમાં જીવી રહ્યા છીએ ત્યારે હું સૌ નાગરિકોને 75માં પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે અહીંયા મારી સાથે આપણા તાલુકા પંચાયતના માન્ય પ્રમુખશ્રી અને સરપંચશ્રી પણ ઉપસ્થિત છે, અન્ય મહાનુભાવો ઉપસ્થિત છે, ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. આ જ રીતે આપણે દેશપ્રેમને આગળ વધારતા રહીએ અને 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના આપણા વડાપ્રધાનશ્રીના સપનાને સાકાર કરીએ એવી મારી શુભેચ્છાઓ. જય હિન્દ.
વહેલી સવારે શાળાના બાળકો દ્વારા પ્રભાત ફેરી નીકળી હતી. તિરંગા સાથે ભારત માતા કી જયના નારાથી વાતાવરણ ગુંજ્યું હતું. આ પ્રસંગે તાલુકાની દેશપ્રેમી જનતાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગીત, દેશભક્તિ ગીતના નારાથી વાતાવરણ ગુંજવતા ઓલપાડ તાલુકો રાષ્ટ્રપ્રેમીના રંગથી રંગાયો હતો.